નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ફેબ્રુઆરી મહિનાથી લાગુ થશે નવા નિયમો, જેમાં બેંકને લઈને મોટા સમાચાર, રાશન કાર્ડના 8 ફાયદાઓ, વર્ષ 2025માં મફત ઘર યોજના, આજથી રિચાર્જ સસ્તા, નવા પ્લાન જાહેર, દૂધના ભાવમાં થયો છે ઘટાડો, કેન્દ્ર સરકારની નવી જાહેરાત જેમાં 2 લાખ રૂપિયાની સહાય મળશે, મહિલાઓને છેલ્લી તક, ફેબ્રુઆરી મહિનાથી ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોમાં થશે ફેરફાર, સોના ચાંદીના ભાવમાં થશે વધારો, ગુજરાત ઉપર મોટું સંકટ, રાશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, 300 યુનિટ મફત વીજળી, કૃષિ મંત્રીની જાહેરાત અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત ઉપર માવઠાનું નવું સંકટ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યના ઘણા વિસ્તારોમાં આગામી 30 અને 31મી જાન્યુઆરીના રોજ કમોસમી વરસાદ પડી શકે છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને પણ નુકસાન થઈ શકે છે તેવી શક્યતાઓ છે મિત્રો અત્યારે જોવા મળી રહી છે. તો બીજી બાજુમાં આ આગાહીને લઈને ખેડૂતો પણ હાલમાં ચિંતામાં મુકાયા છે. જોકે મિત્રો હવે 27 જાન્યુઆરી પછી ઠંડીનું જોર છે એ યથાવત રહે તેવી પણ અત્યારે આગાહી છે એ અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે આગાહી. ત્યાર પછી મિત્રો ખાસ કરીને આજથી મોબાઈલ રિચાર્જ છે એ સસ્તા થઈ ગયા છે. ટ્રાઈના નવા નિયમો મુજબ મોબાઈલ ડેટા વગરના રિચાર્જ પ્લાન છે મિત્રો આજે જાહેર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત જીઓ, એરટેલ અને વીઆઈના નવા સસ્તા રિચાર્જ પ્લાન છે એ આજે જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો અહીંયા તમને બે રિચાર્જ પ્લાનની માહિતી જણાવી દઈએ તો જેમની અંદર જીઓ દ્વારા રૂપિયા 458નો એક પ્લાન જાહેર કરવામાં આવ્યો છે, જેમની અંદર 84 દિવસની વેલિડિટી છે. તમામ નેટવર્ક ઉપર તમે અનલિમિટેડ કોલિંગ છે એ પણ કરી શકો છો અને 1000 SMS છે એ પણ તમને ફ્રીમાં આપવામાં આવશે. એની અંદર મોબાઈલ ડેટા આવશે નહીં. અને મિત્રો તમને જણાવી દઈએ કે એરટેલ દ્વારા 509 રૂપિયાનો એક રિચાર્જ પ્લાન છે એ પણ જાહેર કરવામાં આવ્યો છે. એમાં પણ 84 દિવસની વેલિડિટી છે અને અનલિમિટેડ કોલિંગ છે અને 900 SMS તમને ફ્રીમાં આપવામાં આવશે. તો મિત્રો હાલ ટ્રાય દ્વારા નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા હતા, એ અંતર્ગત મોબાઈલ ડેટા વગરના રિચાર્જ પ્લાન છે એ જાહેર કરવામાં આવ્યા છે. તમારે મોબાઈલ ડેટાની જરૂર નથી તો હવે તમે સસ્તાવાળા રિચાર્જ પ્લાન છે એ કરાવી શકો છો. તમે જે સિમ કાર્ડ વાપરો છો એના નવા રિચાર્જ પ્લાન લોન્ચ કરવામાં આવ્યા છે એ જાણી અને તમે રિચાર્જ છે એ આગામી દિવસોની અંદર કરાવી શકો છો. તો મોબાઈલ રિચાર્જને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
ત્યાર પછી મિત્રો, બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ફેબ્રુઆરી મહિનાનું રજા યાદી લિસ્ટ છે પણ અત્યારે હાલ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે અને એ અંતર્ગત ફેબ્રુઆરી મહિનામાં 14 દિવસ બેંકો છે મિત્રો બંધ રહેશે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે બેંક રિલેટેડ તમારે કોઈ પણ કામ હોય તો વહેલી તકે પતાવી દેજો, કેમ કે ફેબ્રુઆરી મહિનામાં 28 દિવસ હોય છે અને એમાંથી 14 દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે. ખાસ કરીને શનિ રવિની રજાની વાત કરીએ તો શનિ રવિની ટોટલ 6 રજાઓ ફેબ્રુઆરી મહિનામાં આવી રહી છે, જેની તારીખ તમે નોંધી લેજો. તારીખ 2, 8, 9, 16, 22, 23 આ દિવસે મિત્રો બેંકો બંધ રહેવાની જ છે. પરંતુ એ સિવાય આખા ભારતની અંદર અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ તહેવારો પણ આવી રહ્યા છે, જેમના કારણે 3 તારીખ, 11 તારીખે, 12 તારીખે અને 15 તારીખ સાથે 19, 20 અને 26 તારીખે પણ બેંકો છે એ બંધ રહેવાની છે. એટલા માટે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર તમે રહો છો તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું જે રજા યાદી લિસ્ટ છે એ તમે જોઈ લેજો, જેથી કરીને બેંક જ્યારે બંધ હોય ત્યારે તમારે ધક્કો ન થાય અને એ સિવાયના દિવસે તમે બેંકની અંદર કામ છે એ કરી શકો. ત્યાર પછી મિત્રો, ખાસ કરીને રાશન કાર્ડને લઈને મહત્વના સમાચાર કે તમારી પાસે રાશનકાર્ડ છે તો તમે વર્ષ 2025માં 8 લાભો છે એ પણ મેળવી શકો છો. જેમની અંદર પ્રથમ છે મફત રાશન યોજના, કે જે યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા 5 કિલો મફત અનાજ આપવામાં આવે છે, જેનો લાભ તમે વર્ષ 2025 અંતર્ગત આખા વર્ષ દરમિયાન લઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો પાક વીમાની અંદર તમે લાભ મેળવી શકો છો. કુદરતી આફતોથી તમારા પાકને નુકસાન થાય છે અને તમારી પાસે રાશનકાર્ડ છે તો પાક વીમાનો લાભ પણ તમે વર્ષ 2025માં લઈ શકો છો. ત્યાર પછી મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજના ચલાવવામાં આવે છે, જે અંતર્ગત 2 મફત ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. સાથે સાથે 300 રૂપિયાની સબસિડી પણ તમારા ખાતાની અંદર જમા કરવામાં આવશે, જેનો લાભ પણ તમે વર્ષ 2025ની અંદર લઈ શકો છો. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે, જેમની અંદર કારીગરોને 15,000થી લઈને 30,000 રૂપિયાની કીટ આપવામાં આવશે. 15થી લઈને 30,000 રૂપિયાની સહાય છે એ પણ આપવામાં આવશે, જેનો લાભ પણ તમે લઈ શકો છો. એ માટે તમારે ખાસ કરીને તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, જેમની અંદર મિત્રો 2,30,000 રૂપિયાની સહાય આપવામાં આવશે કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા. એનો લાભ પણ તમે લઈ શકો છો જો તમારી પાસે રાશનકાર્ડ હશે તો. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો હાલ શ્રમિક કાર્ડ કઢાવવા માટે પણ રાશન કાર્ડની જરૂર પડે છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા મજૂરો લોકો છે એ શ્રમિક કાર્ડ કઢાવી શકે છે. શ્રમિક કાર્ડની અંદર મિત્રો સહાય પણ આપવામાં આવે છે, વીમો પણ આપવામાં આવે છે અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે મજૂરો છે એમની માટે અન્ન ક્ષેત્ર પણ ચાલે છે, તો એમાં પણ તમે 5 રૂપિયામાં ભરપૂર ભોજન છે એ પણ લઈ શકો છો. પરંતુ એ માટે તમારી પાસે શ્રમિક કાર્ડ હોવું જરૂરી છે. શ્રમિક કાર્ડ કઢાવવા માટે રાશનકાર્ડ હોવું જરૂરી બનશે. તમારી પાસે રાશનકાર્ડ હશે એનો તમે ખાસ કરીને ઉપયોગ કરી શકો છો અને લાભ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના છે, વર્ષ 2025માં આવશે અને એમની અંદર પણ તમે લાભ લઈ શકો છો. એમાં પણ ગુજરાત સરકાર દ્વારા કેન્દ્ર સરકારની બે યોજનાઓ આવતી હોય છે અને એમાં પણ 15,000 રૂપિયા સુધીની સહાય છે એ તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 6,000 રૂપિયાની વાર્ષિક સહાય છે એ પણ તમને મળવા પાત્ર રહેશે. એમાં પણ રાશન કાર્ડની જરૂર પડશે, એનો લાભ પણ તમે લઈ શકો છો. તો મિત્રો, હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે બજેટની અંદર ખેડૂત સન્માન નિધિ જે યોજના છે એની રકમની અંદર વધારો થશે. હાલમાં ખેડૂતોને 6,000 રૂપિયા મળે છે, પરંતુ એની રકમમાં વધારો થઈ શકે છે અને હવે ખેડૂત મિત્રો છે એમને 10,000 રૂપિયા સુધીની રકમ છે એ હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળશે. તો આ 8 મુખ્ય લાભો છે એ તમને વર્ષ 2025માં મળવા પાત્ર રહેશે, પરંતુ એ માટે તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી છે. ખાસ કરીને રાશન કાર્ડનું KYC પણ કરેલું હોવું જરૂરી છે, તો જ તમે આ દરેક લાભો છે એ તમે લઈ શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મિત્રો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ગુજરાતથી હવે જે વ્યક્તિ પ્રયાગરાજ એટલે કે મહાકુંભ મેળાની અંદર જવા માગે છે એમના માટે કામના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા હવે મિત્રો કુંભ મેળાની અંદર જવા માટે વોલ્વો બસ દોડાવવામાં આવશે અને આ વોલ્વો બસ માટે ભાડું છે એ પણ હવે ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો 8,100 રૂપિયા ભાડું છે એ નક્કી કરવામાં આવ્યું છે, જેમની અંદર 3 દિવસ અને 4 રાતનો પેકેજ છે એ પ્રવાસ છે એ મિત્રો હાલ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો, આ વોલ્વો બસ છે એ પણ દર સોમવારે અમદાવાદના રાણી બસ સ્ટેશનથી ઉપડશે અને હાલ પહેલી બસ મિત્રો ખાસ કરીને 27 જાન્યુઆરી 2025ના રસ્તો ઉપડી જ ગઈ છે, રવાના થઈ ગઈ છે. અને આપણે જણાવી દઈએ કે તમે આ બસની અંદર મુસાફરી કરવા માગો છો, પ્રયાગરાજ જવા માગો છો તો તમે ખાસ મિત્રો રજિસ્ટ્રેશન છે એ પણ કરાવી શકો છો. GSRTCની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી તમે મિત્રો હાલ ગુજરાત સરકારનો નિર્ણય છે એ ખાસ કરીને મિત્રો જે અંતર્ગત શ્રદ્ધાળુઓ છે એ હવે આ વોલ્વો બસનો લાભ લઈ શકે છે, જેમની અંદર 3 દિવસ અને 4 રાતનો તમને પેકેજ છે એ પ્રવાસ મળશે. એનું ભાડું પણ મિત્રો 8,100 રૂપિયા છે અત્યારે રહેશે, જેમની અંદર જવા આવવાનું બંને ભાડું છે એ મિત્રો આવી જાય છે. ગુજરાત સરકારનો શ્રદ્ધાળુઓ માટે હાલ મોટો નિર્ણય સાબિત થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમૂલનું દૂધ છે એ સસ્તું થયું. મિત્રો, દૂધના ભાવની અંદર ઘટાડો આવ્યો અને આજે અમૂલ દ્વારા અમૂલની 3 પ્રોડક્ટની અંદર ભાવ ઘટાડો કરી દેવામાં આવ્યો. નવા ભાવો છે જાહેર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત હવે અમૂલ ગોલ્ડની થેલી છે તમને હાલ પહેલાં 66 રૂપિયા મળતી હતી, પરંતુ હવે 65 રૂપિયા મળશે. અમૂલ તાઝાની થેલી અત્યાર સુધી તમને 54 રૂપિયા મળતી હતી, પરંતુ હવે ખાસ કરીને મિત્રો 53 રૂપિયા મળશે. અને અમૂલની જે સ્પેશિયાલિટી ટી આવે છે એ પણ તમને અત્યાર સુધી 62 રૂપિયા મળતી હતી, તેમાં પણ હવે ભાવ ઘટાડો થયો, 1 રૂપિયાનો ઘટાડો થયો, 61 રૂપિયા તમને મળશે. આમ અમૂલ દ્વારા 3 પ્રોડક્ટની અંદર ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જેમના થકી અમૂલના જે ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતના 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો હાલ મિત્રો દેશના ખાસ કરીને 16 કરોડ ખેડૂતો ઉપર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું મિત્રો 90,895 કરોડ રૂપિયાનું છે. આમ મિત્રો જો વાત કરીએ તો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકારે 20થી 25 ઉદ્યોગપતિના 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે માફ કર્યા તો ખેડૂતોના કેમ નહીં? ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી છે એ કરવામાં આવતી હોય છે. જ્યારે હવે એ જોવાનું છે કે મિત્રો આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર તો બની છે, તો મોદી સરકાર છે એ મિત્રો ખેડૂતોનો સાથ આપશે, ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં એ હવે જોવાનું બાકી છે. મિત્રો તમારું શું કહેવું છે? કારણ કે મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી છે એ વધતી જાય છે અને ખાસ કે મિત્રો ચોમાસું આવે ત્યારે હાલ ખેડૂતોને પાક નુકસાન થતું હોય છે, જમીનનું ધોવાણ થતું હોય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોને ભારે હાલાકી છે એ ભોગવવી પડતી હોય છે. તો મિત્રો હાલ તમારું મંતવ્ય શું છે? ખરેખર ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ 300 યુનિટ મફત વીજળીને લઈને સૌથી મોટા સમાચાર. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ મિત્રો આજથી એક વર્ષ પહેલા એટલે કે 15મી ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાડવા માટે 40% સુધીની સબસિડી છે તેમને આપવામાં આવશે. આ યોજનાનો હેતુ 1 કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારને દર વર્ષે વીજળીના ખર્ચમાં 75,000 કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલાર પેનલની વીજળીનું વીજ બિલ ઓછું આવશે અથવા તો વીજ બિલ છે એ આવશે જ નહીં. ખાસ મિત્રો, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ જો તમે 3 કિલો વોલ્ટ ક્ષમતાનો સોલાર પ્લાન્ટ લગાડો છો તો તમને દર મહિને લગભગ 300 યુનિટ મફત વીજળી મળશે. તેનાથી વાર્ષિક 15,000 રૂપિયાની બચત થઈ શકે છે. જો તમારું વીજળી બિલ 1800થી લઈને 1875 રૂપિયાની વચ્ચે આવે છે તો આ સ્કીમ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સ્કીમનો સૌથી સારી વાત રહી તો એ છે, જો તમે 300 યુનિટ સુધી વીજળી જનરેટ કરો છો તો તમને તેમના પર ખાસ કરીને વીજ વિતરણ કંપની દ્વારા તમને છે એ તમે આ વીજળી છે એ વેચી શકો છો અને કમાણી પણ કરી શકો છો. તો મિત્રો, હાલ જે ગુજરાતના જે ગુજરાતવાસીઓ છે એમના માટે આ વીજળીને લઈને સૌથી મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો હાલ વાત કરીએ તો ખાસ કરીને મિત્રો ગુજરાતવાસીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર કે મિત્રો જે ડ્રાઇવિંગ લાયસન્સ છે એના નિયમોની અંદર અત્યારે ફેરફાર થયા છે. હવે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓમાં ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, આપ સૌ તો જાણતા જ હશો કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં લર્નિંગ લાયસન્સ એટલે કે કાચું લાયસન્સ તમારી પાસે હોય એ જરૂરી છે અને કાચું લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓની અંદર ધક્કા ખાવા પડતા હોય છે, ત્યાં પરીક્ષા આપવી પડતી હોય છે, ત્યાં લાંબી લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવું પડતું હોય છે. ખાસ મિત્રો, પહેલેથી જ સોલ્ટ બુક હોય છે, જેના કારણે ગ્રાહકો છે, વ્યક્તિઓ છે એમને ખૂબ જ મુશ્કેલી પડે છે. જેના કારણે મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી જ આ નવી સિસ્ટમ છે લોન્ચ કરવામાં આવશે. એ અંતર્ગત તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સની ટેસ્ટ છે, પરીક્ષા છે એ આપી શકો છો. તમે ઓફિસના કોમ્પ્યુટરમાંથી પણ મિત્રો ખાસ કરીને અથવા તો લેપટોપના વેબ કેમેરા કનેક્ટ કરીને તમે ટેસ્ટ છે આપી શકો છો. તમારે ટેસ્ટ આપવા માટે આરટીઓમાં ધક્કો ખાવો નહીં પડે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે તમે ઘરે બેઠા પણ ખાસ મિત્રો આ માટેની જે ટેસ્ટ છે આપી શકો છો, પરીક્ષા છે એ આપી શકો છો. ફોર્મ જ્યારે તમે ભરશો ત્યારે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે કે તમારે પરીક્ષા ક્યાં દેવી છે. કાચા લાયસન્સ માટેનું ફોર્મ ભરો છો ત્યારે તમારે જે ઓપ્શન આવે એ સિલેક્ટ કરવાનું રહેશે કે તમે હાલ ખાસ કરીને મિત્રો ઘર બેઠા જ તમે પરીક્ષા આપશો કે પછી જે આરટીઓમાં જઈને તમે પરીક્ષા આપશો એ તમારે ખાસ કરીને નોંધવાનું છે. તો ખાસ મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી જ આ નવો નિયમ છે એ તમે તમારી માટે લાગુ થશે. તમે ઘર બેઠા છે ડ્રાઇવિંગ લાયસન્સ છે કઢાવી શકો છો. આરટીઓમાં તમારે ધક્કો ખાવો નહીં પડે. તમારું કાચું લાયસન્સ છે એ પણ હવે તમારા ઘરે આવી જશે અને આ એ આધારિત તમે પાકું લાયસન્સ છે એ કઢાવવા માગો છો તો ખાસ મિત્રો તમારે ફરજિયાતપણે આરટીઓની કચેરી છે ત્યાં જવાનું રહેશે અને ત્યારે તમારે પરીક્ષા છે એ આપવાની રહેશે. પરંતુ જે કાચું લાયસન્સ કઢાવવા માટે, લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓમાં જવું પડતું હતું. ઓલરેડી સોલ્ટ બુકિંગ હોય તો તમને હાલ મિત્રો તકલીફ પડતી હતી, તકલીફો હવે જતી રહેશે.
અને હવે તમે ઘર બેઠા કોમ્પ્યુટરના માધ્યમથી તમે જે આ પરીક્ષા છે એ કોમ્પ્યુટર અને લેપટોપના જે વેબ કેમેરા કનેક્ટ કરીને ટેસ્ટ આપી શકો છો, પરીક્ષા આપી શકો છો. નવા નિયમો છે મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી છે એ લાગુ કરી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર કે આજે ગુજરાતની અંદર સોનાના રેકોર્ડ બ્રેક મિત્રો ભાવ છે એ નોંધાયા છે. વર્ષ 2024ની સાપેક્ષમાં આ વર્ષ એટલે કે 2025ની શરૂઆત સાથે ગુજરાતની અંદર સોનાના રેકોર્ડ બ્રેક ભાવો છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ઇન્ડિયન બુલેટિન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની ઓફિશિયલી વેબસાઇટ મુજબ ગુજરાતની અંદર 24 કેરેટ એટલે કે 10 ગ્રામ સોનાનો ભાવ મિત્રો અત્યારે 80,000 રૂપિયાના પાર 80,430 રૂપિયા જોવા મળી રહ્યો છે. આપ સૌને જણાવી દઈએ કે 22 જાન્યુઆરી પણ રેકોર્ડ બ્રેક ભાવ છે નોંધાયો હતો, 80,194 રૂપિયા નોંધાયો હતો અને એ ભાવ અત્યારે વટી ગયો છે, વધી ગયો છે, એટલે કે 80,430 રૂપિયા ભાવ પહોંચી ગયો છે. રેકોર્ડ બ્રેક ભાવ છે ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવની અંદર પણ વધારો થયો છે. ચાંદીના ભાવ છે આજે મિત્રો ખાસ કરીને 91,265 રૂપિયા થઈ ગયા છે. આ મિત્રો ગુજરાતની અંદર જાન્યુઆરી મહિનાની અંદર જે સોનાના ભાવ છે એ પણ ખૂબ જ વધી રહ્યા છે. લગ્નની સિઝન આવી રહી છે જેમના કારણે ભાવ વધી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ બજેટ છે આવવાનું છે, એટલે કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં બજેટ આવશે અને જેમની અસરોના ભાગરૂપે સોના ચાંદીના ભાવ ઉપર પણ હવે ખાસ કરીને ભાવ વધારો જોવા મળે તેવા અહેવાલો પણ અત્યારે હાલ જે મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મફત ઘર યોજના વર્ષ 2025ને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, આપ સૌ જાણો છો કે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ચલાવવામાં આવે છે, જેમની અંદર ઘર બનાવવા માટે ખાસ કરીને મિત્રો 2,30,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. તો મિત્રો હાલમાં જ પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ ગ્રામીણ 2.0 યોજના ચાલી રહી છે, એની સર્વેની પ્રક્રિયા પણ ચાલુ છે, દરેક ગામોની અંદર થઈ રહી છે આ પ્રક્રિયા. આ સર્વેની પ્રક્રિયા છે મિત્રો ખાસ કરીને 15 ફેબ્રુઆરી 2025 સુધી ચાલશે. અને મિત્રો આપ સૌને જણાવી દઈએ કે અમુક જિલ્લાની અંદર આ સર્વેની પ્રક્રિયા છે એ મિત્રો માત્ર ને માત્ર હવે થોડા દિવસો સુધી જ સીમિત છે, એટલે મિત્રો 31મી જાન્યુઆરી 2025 તારીખ છે એ મિત્રો અંતિમ તારીખ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો આપ સૌને જણાવી દઈએ કે હાલ જે ખાસ કે મિત્રો તમે તમારે ઘર જોતું હોય તો વહેલી તકે તમે પંચાયતની અંદર નોંધણી છે એ કરાવી લેજો. ઘર સર્વે કરવા એટલે કે મિત્રો તમારા ઘરે છે એ ત્યાર પછી સર્વે કરવામાં આવશે. અને મિત્રો ખાસ કરીને સૌથી મોટા સમાચાર કે સર્વે કરવા આવે ત્યારે પાત્રતા શું રહેશે, તો આપને જણાવી દઈએ કે અરજદારનું આવાસ એટલે કે મકાન છે કાચું હોવું જરૂરી છે, અથવા તો મકાન વિહોણ હોવું જોઈએ, મકાન ન હોવું જોઈએ, અથવા તો જે વ્યક્તિ હોય એ મકાન બનાવી દેવામાં આવશે. તો સર્વે વખતે અરજદાર એટલે કે વ્યક્તિ છે એ ત્યાં સ્થળ ઉપર હાજર રહેવો પણ અત્યારે આવશ્યક રહેશે.
ફેસ રીડિંગ થશે. ખાસ મિત્રો eKYC છે એ પણ વ્યક્તિનું અપડેટ કરવાનું રહેશે. ખાસ મિત્રો સર્વે વખતે અરજદારના જે પરિવારના દરેક સભ્યો છે એમના અપડેટ કરેલા જે આધાર કાર્ડ છે એ પણ સાથે રાખવાના રહેશે અને અરજદાર છે એમનું મનરેગા કાર્ડ એટલે કે જોબ કાર્ડ છે એ પણ ફરજિયાતપણે સાથે રાખવાનું રહેશે. મિત્રો આધાર કાર્ડ છે એ પણ ફરજિયાત હોવું જોઈએ, બેંક પાસબુક છે એ પણ હોવી જોઈએ, બેંકની અંદર KYC છે એ પણ કરેલું હોવું આવશ્યક છે. અને જે જમીન ઉપર તમે સર્વે કરાવો છો તો જમીન તમારા પોતાની છે એ અંગેનું તમારે પ્રમાણપત્ર છે એ પણ હાલ તમારી પાસે રાખવું જોઈએ. પાત્રતા ધરાવતા જે અરજદારો છે એ પોતાની ગ્રામ પંચાયતનો જે સંપર્ક કરી શકે છે અને વ્યક્તિ નોંધાવી શકે છે. અને મિત્રો વ્યક્તિને સરકાર દ્વારા લાભ છે પણ આપવામાં આવશે. તો કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ અહીં ખાસ મિત્રો માહિતી આપેલી છે. જેમાં સૌપ્રથમ મિત્રો માહિતીની અંદર આગળ વધીએ તો જે આધાર કાર્ડ હોય, રજિસ્ટર્ડ મોબાઈલ નંબર જરૂરી છે, આ સાથે બેંક પાસબુક જરૂરી છે, કાચા મકાનનો ફોટો, જર્જરિત મકાન છે એનો ફોટો જરૂર રહેશે, ઘર બનાવવા માટેની જગ્યાનો ફોટો આવશ્યક છે, ઘર વેરાની જરૂર પડશે, 7/12/8 એની નકલ છે એની અંદર પણ તમારી જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટ છે એ તમે લઈ અને અરજી છે એ પણ કરી શકો છો. હાલમાં મિત્રો સર્વેની પ્રક્રિયા છે એ ચાલુ છે. તો મિત્રો હાલ 15 ફેબ્રુઆરી 2025 સુધીમાં સર્વેની પ્રક્રિયા છે એ મિત્રો ચાલુ રહેશે. ત્યાર પછી તમે ફોર્મ છે એ સબમિટ કરી, આ ત્યાં સુધીમાં ફોર્મ છે સબમિટ કરી દેજો અને સબમિટ કરાવી દેજો. તમારી પાસે કાચું મકાન છે, ઘર નથી તો વહેલી તકે સર્વે કરાવી લેજો અને નામ છે એ પણ નોંધાવી લેજો, તો જ તમને આવનારા દિવસોની અંદર સરકાર દ્વારા પૈસા છે એ સબસિડી સ્વરૂપે આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 2 હાલમાં તબક્કો ચાલી રહ્યો છે, એ અંતર્ગત તમને સહાય છે એ પણ આપવામાં આવશે. તો ખાસ કરીને મહત્વપૂર્ણ સમાચાર છે કે મફત ઘર બનાવવા માંગો છો તો ઘરની અંદર સબસિડી મેળવવા માંગો છો તો એમના માટે આ બંને એટલે આ વિડીયો છે મિત્રો તમારા મિત્રોને શેર કરી દેજો. 15મી ફેબ્રુઆરી 2025 પહેલાં દરેક લોકો આ સર્વેની પ્રક્રિયામાંથી પાસ થઈ જાય, નામ છે નોંધાવી લે. તો મિત્રો હાલ 15મી ફેબ્રુઆરી જતી રહે ત્યાર પછી તમે નામ છે નોંધાવી શકશો નહીં. ત્યાર પછી ઉપરા ઉપરી કોમેન્ટ આવશે એ પણ ચાલશે નહીં. એટલા માટે માહિતી છે એ બને એટલી શેર કરી દેજો, જેથી કરીને દરેક લોકો છે આ માહિતી જાણી શકે અને જે આ ફોર્મ છે આ યોજના અંતર્ગત એ પણ ભરી શકે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે છેલ્લી તક. સરકાર દ્વારા મહિલાઓ માટે વિકાસ માટે અનેક યોજનાઓ છે એ ચલાવવામાં આવી રહી છે. એવી જ એક રીતે સરકાર દ્વારા બજેટની અંદર એક યોજના છે એ રજૂ કરવામાં આવી છે. મહિલા સન્માન બચત યોજના છે એ મિત્રો આ યોજના છે એ માર્ચ 2025માં પૂરી થવા જઈ રહી છે. મિત્રો આ યોજનાની અંદર 7.5%નું વ્યાજ છે એ પણ મહિલાઓને બેંક કરતાં વધારે આપવામાં આવશે. અને મિત્રો ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ પણ મહિલાઓને આ બચત યોજના હેઠળ મળે છે. તો મિત્રો, ગુજરાતની કોઈ પણ મહિલાઓ આ યોજનાની અંદર લાભ છે એ લેવા માંગે છે તો છેલ્લી તક છે કે માર્ચ 2025 સુધીમાં તમે અરજી છે એ નોંધાવી શકો છો. આની અંદર તમે ખાસ કરીને 1000થી લઈને મિત્રો 2 લાખ રૂપિયા સુધીનું રોકાણ છે એ કરાવી શકો છો. સરકાર દ્વારા 7.5% સુધીનું વ્યાજ છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, આ યોજના છે એ મિત્રો આવનારા દિવસોની અંદર બંધ થઈ શકે છે. એ મહિલા સન્માન બચત યોજના છે, જો કેન્દ્ર સરકાર આની અંદર જો બજેટ આપવામાં આવશે તો આ યોજના છે મિત્રો શરૂ રહેશે. મિત્રો, આ બાકી આ યોજના છે બંધ થવા જઈ રહી છે, એટલા માટે મિત્રો વહેલી તકે આની અંદર તમે લાભ લેવા માગો છો તો આજે જ તમારા કામો પૂર્ણ કરીને આ માહિતી સંપૂર્ણ માહિતી જાણી અને વહેલી તકે રોકાણ છે કરી શકો છો. તો મહિલાઓ માટે સૌથી મોટા સમાચાર પણ હાલ મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની નવી યોજનાની જાહેરાત કે જાહેરાત હેઠળ ગુજરાતના લોકોને હવે 2 લાખ રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, આ સમાચાર જાહેરાત છે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે અકસ્માતની અંદર જે વ્યક્તિ પીડિત થાય છે, હોસ્પિટલની અંદર મિત્રો જે દાખલ થાય છે, એમને કેન્દ્ર સરકાર દ્વારા હાલ મિત્રો 7 દિવસ સુધીમાં 1.5 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય છે એ મળવા પાત્ર રહેશે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પણ હાલ ગુજરાત સરકાર દ્વારા હાલ મિત્રો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો કે અંતર્ગત 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જે વ્યક્તિનું અકસ્માત થાય છે અને હોસ્પિટલની અંદર સારવાર લે છે એમને, અને સરકારે કહ્યું છે કે હિટ એન્ડ રનના કેસની અંદર જે વ્યક્તિનું મૃત્યુ થાય છે એમને પણ મિત્રો ખાસ 2 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે, પરંતુ એના પરિવારના લોકોએ 24 કલાકની અંદર સરકારને જાણ કરવાની રહેશે, તો એમને પણ 2 લાખ રૂપિયા સુધીની સહાય છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, આમ કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત થાય તો હોસ્પિટલની અંદર 7 દિવસ સુધી 1.5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ છે એ સરકાર ઉપર જશે અને ગુજરાત સરકાર તરફથી 50,000 રૂપિયા સુધીનો ખર્ચ છે એ ઉપાડી લેવામાં આવશે. તો તમે લાભ હવે લઈ શકો છો. હિટ એન્ડ રન કેસની અંદર વ્યક્તિનું મૃત્યુ થાય તો તેમને 2 લાખ રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર રહેશે. કેન્દ્ર સરકાર પાસેથી તમે આ સહાય મેળવી શકો છો. વર્ષ 2025માં નવી અને મોટી છે એ જાહેરાત પણ કરી દેવામાં આવી છે. છેલ્લે આજે સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરી લે તો મિત્રો હાલ કપાસની બજારને લઈને મહત્વના સમાચાર કે કપાસની બજારમાં હાલમાં મિત્રો સ્થિરતા જોવા મળી, યથાવત ભાવ રહ્યા. આજે બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર મિત્રો વાત કરીએ તો કપાસના ઊંચા ભાવો છે એ પણ મિત્રો 1500 રૂપિયા આસપાસ નોંધાયા હતા. જ્યારે મિત્રો વાત રહી તો ઊંચા ભાવ છે 1500 રૂપિયાની સપાટીએ રહ્યા.
અને ગુજરાતની અંદર મિત્રો ટેકાના ભાવે કપાસની પણ ખરીદી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો જે ખેડૂત ભાઈઓ ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા માગે છે એ ટેકાના ભાવે કપાસનું વેચાણ છે એ કરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ડુંગળીમાં પણ 20% નિકાસ ડ્યુટી છે એ હટાવી દેવામાં આવશે. શિયાળુ ડુંગળીના જે પાક છે એ પાક જ્યારે માર્કેટ યાર્ડની અંદર આવે ત્યારે ખેડૂતોને સારા ભાવો છે એ મળી રહેશે અથવા તો બજારે ટકેલી રહેશે. તો હાલમાં 400થી લઈને 600 રૂપિયા વચ્ચે ડુંગળીની બજાર છે એ પણ બજાર ટકેલી જોવા મળશે. જો ખેડૂતોની ડુંગળીની અંદર 20% ડ્યુટી નિકાસ ડ્યુટી છે એ સરકાર દ્વારા હટાવવામાં આવશે તો મિત્રો હાલમાં જે લાલ ડુંગળીના ઊંચા ભાવ મહુવાની અંદર 486 રૂપિયા રહ્યા હતા, તો સફેદ ડુંગળીના ઊંચા ભાવ છે એ મિત્રો 442 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર જોવા મળ્યા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો કાળા તલના ભાવની અંદર પણ મને 100 રૂપિયાથી લઈને 120 રૂપિયાનો વધારો છે એ જોવા મળશે. જ્યારે મિત્રો સફેદ તલના ભાવની અંદર પણ વધારો છે એ જોવા મળ્યો છે. વેચાયેલી જે ઓછી હોવાના કારણે તલના ભાવની અંદર પણ મિત્રો સુધારો છે એ જોવા મળ્યો છે. કાલા તલનો ભાવ છે ઊંચો ભાવ એ પણ મિત્રો 4800 રૂપિયા હતો. સફેદ તલનો ઊંચો ભાવ છે મિત્રો ખાસ કરીને મિત્રો 2300 રૂપિયા છે માર્કેટિંગ યાર્ડની અંદર. ત્યાર પછી મિત્રો જો આગળ વાત કરીએ તો જે ઉર્જા માર્કેટિંગ યાર્ડની અંદર પણ જીરુના ઊંચા ભાવો છે એ પણ મિત્રો 5290 રૂપિયા નોંધાયા છે. જ્યારે મિત્રો એવરેજ ભાવો છે એ પણ વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરુમાં 4200 રૂપિયાની સપાટીએ ભાવ રહ્યા છે, જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો ઉર્જા માર્કેટિંગ યાર્ડમાં પણ સારી ક્વોલિટીનું જે જીરું હતું એના ભાવ છે ખેડૂતોને ખાસ કરીને મિત્રો સારા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આ વર્ષે ગુજરાતમાં ઈસબગુલનું વાવેતર છે એમાં 12% સુધીનો ઘટાડો થયો. ત્યાર પછી આગળ જોઈએ તો રાજકોટમાં લસણની આવક વધતા ખાસ કે મિત્રો 100થી લઈને 150 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સુપર ક્વોલિટીનું જે લસણ આવે છે એના ભાવ છે મિત્રો અત્યારે 3000 રૂપિયા સુધી આજે બોલાયા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ખેડૂતોને પણ શિયાળુ પાક માટે સિંચાઈનું મિત્રો ખાસ કરીને પાણી છે મળતું રહેશે. પાણી પુરવઠા મંત્રી જે કુંવરજી બાવળિયા છે એમણે બાહેધરી આપી હતી. એમને કહ્યું હતું કે ખેડૂતોની જે માંગ મુજબ સિંચાઈનું જે પાણી છે એ ખેડૂતોને હવે આપવામાં આવશે. સૌરાષ્ટ્રના જે ખેડૂતો છે એમના માટે પણ ખુશ ખબર છે કે સિંચાઈ માટે જેટલું પાણી હવે ખેડૂતોને જોતું હોય એટલું પાણી છે એ હવે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. પીવાના પાણીનો જથ્થો છે એ પણ અન્ના જેટલો જોવે ખેડૂતોને એટલો મળવા પાત્ર રહેશે. ત્યાર પછી ખેડૂતોને પિયત માટે પાણી છે એ આપવામાં આવશે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અને આ સમાચાર છે મિત્રો દરેક ગુજરાતના ખેડૂત મિત્રો હોય, ગુજરાતવાસીઓ હોય એ જાણી શકે એટલા માટે મિત્રો આ વિડીયો બને એટલો ખાસ કરીને તમારા જે વોટ્સઅપ ગ્રુપ હોય, ફેસબુક ગ્રુપ હોય એમાં શેર કરી દેજો, જેથી તમામ લોકો છે આ માહિતી જાણી શકે અને માહિતી જાણી અને ત્યાર પછી પોતાનો પાક છે માર્કેટિંગ યાર્ડની અંદર વેચવા જાય.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ નમો ડ્રોન યોજના વિશે થોડીક માહિતી મેળવી લઈ. ગામડાઓની મહિલાઓ છે એમના માટે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ. નમો ડ્રોન દીદી યોજના છે એ મહિલાઓને સશક્ત બનાવવામાં આવશે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે નમો ડ્રોન દીદી યોજના છે એમની બાહેધરી આપી. આ યોજના અંતર્ગત ખાસ મિત્રો 1200 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. આ યોજનાનો ઉદ્દેશ 2024 અને 25થી લઈને 25થી 26ના જે સમયગાળો રહ્યો એ અંતર્ગત જે 14,500 પસંદ કરેલી જે મહિલા છે એને સહસહાય જૂથો સાથે એટલે કે SHGSને કૃષિ હેતુ માટે ખેડૂતોને ભાડાકીય સેવાઓ પ્રદાન કરવા માટે ડ્રોન પ્રદાન કરવાનો છે. આ હેઠળ મહિલા સહસહાય જૂથોને SHGને ડ્રોન ખરીદી પર હાલ 80%ની મહત્તમ 8 લાખ રૂપિયા સુધીની સબસિડી છે એ પણ પૂરી પાડવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ ડ્રોનની સાથે જે સ્પ્રે હોય છે, એસેમ્બલી, ખાસ મિત્રો જે બેટરી સેટ આવે છે એને તાલીમ સહિતની જે સંપૂર્ણ માહિતી છે એ પણ હવે મહિલાઓને આપવામાં આવશે. તો મિત્રો, સૌથી મોટા સમાચાર છે કે મહિલાઓને ડ્રોન ખરીદવા માટે પણ હવે સરકાર તરફથી જે સહાય છે એ હવે મળવા પાત્ર રહેશે. તો મહિલાઓ માટે હાલ જે આ યોજના છે એમાં 14,500 મહિલા છે એ હવે કેન્દ્ર સરકાર નક્કી કરશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મિત્રો જે સરકારે છે એમના દ્વારા જે નવો નિયમ છે એ લાગુ કરવામાં આવ્યો. ખાસ કે મિત્રો જે છેલ્લા કેટલાક સમયમાં વર્ષોમાં ભારતમાં જે ભારે વાહનોના કારણે જે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ છે ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો છે લાગુ કરી દેવામાં આવ્યા. નવા નિયમો મુજબ કડક નિયમો બની ગયા. જે બે લગામ બનેલા જે વાહનો છે, ભારે વાહનોને રફતાર પર રોક લગાવવામાં આવશે. અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા પગલું ભરવામાં આવશે. નવા નિયમો અનુસાર ખાસ કરીને મિત્રો સમગ્ર આપણા ગુજરાત રાજ્યમાં મિત્રો ભારે વાહનોની અવરજવર માટેનો